છોટાઉદેપુરના ઘટક બેના મલાજા સેજાના ચિલરવાટ એક આંગણવાડી કેન્દ્ર ખાતે પોષણ માસની ઉજવણી કરવામાં આવી. આજ રોજ તારીખ પચીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ને બુધવારના રોજ પોષણ માસ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત છોટાઉદેપુરના ઘટક બેના મલાજા સેજાના ચિલરવાટ એક આંગણવાડી કેન્દ્ર ખાતે પોષણ માસની ઉજવણી કરવામાં આવી, જેમાં છોટાઉદેપુર ઘટક બેના સીડીપીઓ મેડમ શ્રી રાઠવા માધુરીબેન તેમજ મુખ્ય સેવિકા કોળી સવિતાબેન અને રાઠવા શાંતાબેન તેમજ બીએનએમ રાઠોડ દીપિકાબેન, એનએનએમ રાઠવા વિપુલભાઈ તેમજ પીએસસી રાઠવા નીરુબેન અને આંગણવાડી કેન્દ્રના કાર્યકર બહેનો તેમજ ગામના લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પોષણ માસ એકથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અંતર્ગત સુપોષિત ભારત, સાક્ષર ભારત, સશક્ત ભારત બનાવવા માટે રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણી કરાઈ. રાષ્ટ્રીય પોષણ માસની પોષણ ભી પઢાઈ ભી પર ઉજવણી કરવામાં આવેલ છે. મિલેટ્સ અને ટીએચઆરમાંથી બનતી વિવિધ વાનગીઓની જાણકારી આપવામાં આવી હતી. તમામ આઈસીડીએસમાં ચાલતી યોજના વિશેની માહિતી પણ આપવામાં આવી હતી.